નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
વ્યારાના કપડવણ ગામની પવિતાબેન સહાયથી સ્વાવલંબન સુધીની પ્રેરક સફર. વ્યારા તાલુકાના કપડવણ ગામની પવિતાબેન કનુભાઈ ચૌધરીએ પતિના અવસાન બાદ સંઘર્ષભર્યા દિવસો જોયા. પરિવારની જવાબદારી, બાળકોનું ભવિષ્ય અને આર્થિક સંકટ વચ્ચે તેમણે હિંમત હાર્યા વગર આગળ વધવાનો સંકલ્પ કર્યો. રાજ્ય સરકારની ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના હેઠળ મળતી રૂપિયા 1250 માસિક સહાય તેમની માટે પ્રથમ ટેકો બની, પરંતુ માત્ર સહાય પર નિર્ભર રહેવા બદલ તેમણે સ્વાવલંબનનો માર્ગ પસંદ કર્યો. મહિલા સ્વાવલંબન યોજના અંતર્ગત ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ લિમિટેડ, ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ તેમણે ડેરી વ્યવસાય શરૂ કરવાનો નિર્ણય લીધો. કેનેરા બેંક દ્વારા રૂપિયા 1.35 લાખની લોન મળી અને 40% સબસિડી રૂપિયા 54,000ની સહાય પ્રાપ્ત થઈ. આ સહાયથી ગાય ખરીદી, ડેરી વ્યવસાય શરૂ કર્યો. આજે પવિતાબેન દૂધ વેચાણથી સ્થિર આવક મેળવી પરિવારનું ભરણપોષણ કરે છે અને બાળકોનું ભવિષ્ય સંવારવા ગર્વથી પોતાના પગ પર ઊભી છે. તેમની સફર બતાવે છે કે યોગ્ય યોજનાઓ અને દ્રઢ સંકલ્પ હોય તો સંઘર્ષને સફળતામાં ફેરવી શકાય છે.
ભાઈ ચૌધરી છે. હું કપડવણની રહેવાસી છું અને મારા હસબન્ડનું અવસાન થયું તે ત્યારબાદ મારા છોકરાઓને ભણાવવાનું અને આ તે અગવડતા પડતી હતી, તો વિધવા સહાય યોજનામાં ફોર્મ ભર્યું અને દર મહિને 1250 રૂપિયા મળે છે. એનાથી હું ગુજરાન ઘરનું ચલાવું છું. અને ત્યારબાદ મહિલા સ્વલંબ યોજનાનું મેં ફોર્મ ભર્યું, ત્યાં મને 1,35,000નો લોન મળ્યો અને પછી મેં એની ગાય લીધી અને પશુપાલન કરું છું અને 54,000ની સબસિડી મળી છે મને. અને અત્યારે હું પશુપાલન કરું છું અને મારા ઘર ગુજરાન ચલાવું છું, એટલા માટે હું સરકારશ્રીનો આભાર માનું છું.